નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 20 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો કાલ કરતાં, શનિવાર કરતાં આવક સારી જોવા મળી રહી છે. મિત્રો, આવક છે આજે 3500 બોરીની નવી આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. રૂબરૂ જઈને ક્વોલિટી પ્રમાણે બજાર જાણવાની ટ્રાય કરશે મિત્રો આપણે. મિત્રો, આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. 1461, 1461 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ 1461 રૂપિયામાં વેચાણો છે. ધાણી છે મિત્રો, ઈગલ કલરમાં છે મિત્રો, દાંડીવાળો માલ છે. 1491 રૂપિયાનો ભાવ થયો છે. 1491 રૂપિયામાં વેચાણા છે. ધાણા છે મિત્રો, 1491 રૂપિયાનો ભાવ થયા છે આનો. 1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો ભાવ થયો. તમે જોવો આ માલનો 1501 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો.
હાજી.
1511 રૂપિયાનો ભાવ થયો છે. 1511 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈશો સારો માલ છે મિત્રો. આમાં એકાદો ટકો ડંખાઈ જોવા મળી રહ્યો છે. માલ સારો છે. 1511 રૂપિયાનો ભાવ થયો છે આનો, 1511. આ ખેડૂત મિત્ર છે. તમારું ગામ કયું?
માંગના પીપળી, વિસાવદર તાલુકો.
શું લઈને આવ્યા?
ધાણા.
શું ભાવ આવ્યો?
1511.
1521, 1521 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈશો આ માલ સારો હોય, 1521 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે. 1521 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1521 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
હાલો.
1521, 1521 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો છો આ માલ ક્વોલિટી ઉપર છે. 1521 રૂપિયામાં વેચાણો છે. 1451, 1451 રૂપિયાનો ભાવ થયો છે. બાટવાળો માલ છે મિત્રો. 1451 રૂપિયાનો ભાવ થયો છે.
1501 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો, 1501 રૂપિયાનો, 1 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયામાં માલ સારો છે. 1501 રૂપિયામાં વેચાણો છે. ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો, બિનડંખી માલ છે મિત્રો. તો આજની બજારની વાત કરીએ તો સેમ બજાર જ જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ભાવ સુધાર વધાર જોવા નથી મળી રહ્યો મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.